મોરબી કેપેક્સિલના ચેરમેન તરીકે નિલેષભાઈ જેતરિયાની પસંદગી. મોરબી સિરામિક મેન્યુફેક્ચરર્સ એસોસિએશનના પૂર્વ પ્રમુખ નિલેષભાઈ જેતરિયાને ગુજરાતમાંથી સૌ પ્રથમ વખત વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયના કેપેક્સિલમાં સિરામિક અને રિફ્રેક્ટરીઝ પેનલમાં ચેરમેન તરીકે પસંદ કરવામાં આવ્યા છે. આ ઐતિહાસિક સિદ્ધિને લઈને મોરબી સિરામિક મેન્યુફેક્ચરર્સ એસોસિએશનના પ્રમુખ હરેશ બોપલિયા, પૂર્વ પ્રમુખ કિરીટભાઈ ઓગણજા, મુકેશભાઈ કુડારિયા સહિતના ઉદ્યોગકારોએ નિલેશભાઈને અભિનંદન અને શુભકામનાઓ પાઠવી તેમની સફળતાના વખાણ કર્યા. સિરામિક ઉદ્યોગ માટે આ પ્રતિષ્ઠિત સ્થાન પ્રગતિ અને નવા અવસર લાવશે તેવી અપેક્ષા વ્યક્ત થઈ છે. Report by Himanshu Solanki, Morbi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.